આ બનાવ અબડાસા તાલુકામાં ઘણા બને છે એને રોક લાગે એના માટે આ પોલીસ પ્રશાસને હર હમેશા રાખી છે એનાથી થી પણ એવો બનાવ બનેલો હતો બી કરેલી છોકરી અને એનો ધર્મ પરિવર્તન રાજસ્થાનમાં કરવામાં પણ હતું ભ્રમિત કરાઈ અને અઢી ત્રણ મહિના સુધી ગુમનો પણ પોલીસે નહોતી લીધી એટલે પોલીસને આ વખતે કેવા માંગીએ છીએ કે આવા બનાવોમાં તમે કિનાખોરી ના રાખો અને જે પણ પીડિત પરિવાર છે ને સાંભળી અને પછી તમે આગળ قانونی કાર્યવાહી કરો એવી અમારી માંગ છે અને માતાજી જય વંદે માતરમ આજે જ્યારે સમસ્ત વૈศรี સમાજ તથા સનાતન સમાજ મળી કરે અને કલેક્ટર શ્રીને આજે આવેદન પત્ર આપવા આવ્યું છે અને એમને આજે સ્પષ્ટ રીતે અને ગંભીર રીતે મુદ્દાને લઈ કરી અને ચોક્કસપણે એસપી સાહેબ અને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે કારણ કે અમારી દીકરી જે અબડાસાની છે એ એક મહિનો અને બે દિવસ થઈ ગયા પતો નથી અને ટેબલ ઉપર આજે એક નહીં પણ પાંચ પાંચ કિસ્સા આવ્યા જે લોકોએ દીકરીને લઈ ગયા છે અને એમની મમ્મીને પણ લઈ ગયા છે એવા પણ ગંભીર અત્યારે પ્રશ્નો આવ્યા પણ પ્રશાસન એમનું સાંભળતો નથી પણ આ પરિવારની એવી માંગ છે કે જ્યાં સુધી અમારી દીકરી આવશે નહીં ત્યાં સુધી અમે છાવણીમાં ઉઠશું નહીં પણ એસપી સાહેબ અને કલેક્ટરને અમે પોતે અમારી રીતે એમને મજબૂત રીતે અમે એમની પાસે અપેક્ષા રાખી છે કે સાહેબ તાત્કાલિક પડે અમને અમારી દીકરીનું મોઢું બતાવો કારણ કે અમને શંકા છે કાં તો અમારી દીકરીને ક્યાંક મારી નાખી છે ગુમ કરી નાખી છે કોઈપણ પ્રકાર આ પ્રકારના આ થઈ શકે એવી અમને શંકા છે ત્યારે અથિલ મહેશ્રી સમાજ અને સમસ્ત સનાતન સમાજે આજે આવેદન આપ્યું અને જે રીતે છોકરીઓ સાથે આટલા બધા અત્યાચાર થઈ રહ્યા છે આજે બધાના માવતરો આવ્યા હતા અહીંયાં એવું નથી આજે કલેક્ટર અને એસપી પાસે પાંચ ફાઇલો પડી પાંચ ટેબલ ઉપર આવા કિસ્સા આવ્યા અને જો આ કચ્છના પોલીસ પ્રશાસન અને કલેક્ટર શ્રી સાહેબશ્રી જો આમાં કંઈ પણ ગંભીર રીતે પગલા નહીં લે તો આખે આખો સમાજ રોડ ઉપર ઉતરશે ચક્કા જામ પણ થશે જેની ખાસ ખાસ નોંધ લેવી સમસ્ત કચ્છ જિલ્લા મેઘવાર સમાજ અને કચ્છ હિન્દુ સમાજ દ્વારા આજે જિલ્લા કલેક્ટર સાહેબ અને એસપી સાહેબ પાસે વિશાળ સંખ્યામાં અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા અને એનું કારણ એ છે કે છેલ્લી ચાર તારીખના ખારુઆ ગામની નીતાબેન મહેશ્વરી અને એને સામત્રાનો વિક્રમ બાફણ નામનો યુવક એને ચાર તારીખના અહીંયા ભુજથી મુંબઈમાં ફ્લાઇટમાં લઈ જાય છે ત્યાં કને છ સાત વાગે પહોંચે છે તેમ છતાં પણ ત્યાં કને એના લગ્ન નોંધણી થાય છે એને બે સાક્ષી પણ ત્યાં મળી જાય છે ત્રણ મહિનાથી ત્યાં કને મહારાષ્ટ્રમાં રહે છે એવા પુરાવા પણ ઊભા થઈ જાય છે મહારાષ્ટ્ર સરકારના જે નિયમ છે એ મુજબ કે કમસે કમ ત્રણ મહિના સુધી અગર ત્યાં કને રહેતા હો તો જ ત્યાં લગન થાય તો એજન્સી જ્યાં સુધી એનો કોઈ નિર્ણય ન આવે ત્યાં સુધી આ દીકરીને પશ્ચિમ કચ્છ પોલીસ આ પરિવારને સુપ્રત કરે અથવા તો પશ્ચિમ કચ્છ પોલીસ પોતાની કસ્ટડીમાં રાખે અથવા તો મહિલા કેન્દ્રમાં રાખે એવી આ અમારા પરિવારની માંગ છે એની સાથે સાથે હું એટલો સો ટકા કહેવા માંગીશ કે ડાયનામિક અને આધુનિક ગણાતી પોલીસ એ ગમે તેવા ચમરબંધીને પાતાણમાંથી પણ શોધી લાવતી હોય તો આ જે વિક્રમ નામ ઈક્રમ બાફણ નામનો યુવક એ આ સરકારથી કે આ પોલીસથી એની પાસે એવી કઈ સિસ્ટમ ઉપલબ્ધ છે કે છેલ્લા આટલા સમય સુધી ન તો પશ્ચિમ કચ્છ પોલીસને એનો કોઈ લોકેશન મળતો નથી કોઈ એવા સોસ એની પાસે કે આ બંને જણાને એ ક્યાં રાખી છે ક્યાં રેસ્ટોરન્ટમાં ગયા છે કઈ જગ્યા હોટલમાં ગયા છે કે એને કોને પના આપી છે જો આધુનિક અને ડાયનામિક કહેવાતી પોલીસ પાસે આટલા પણ હજી સુધી સોફ્ટ ઉપલબ્ધ ન હોય તો મને એમ લાગે છે કે ક્યાંક ને ક્યાંક આ નિષ્ફળતા છે અમારી માંગ એક જ છે આવતી છેલ્લા બે દિવસથી અહીંયા કને ધરણા ઉપર એનો પરિવાર બેઠો છે આવતીકાલથી અન્ન અને પાણીનો ત્યાગ કરીને આ દીકરીને ન્યાય માટે એ દીકરીનું મોઢું જોવા માટે આનો પરિવાર કલેક્ટર કચેરીની સામે ધરણા ઉપર બેસવાના બેસવાનો છે ત્યારે ધરણા વખતે અગર એ પરિવારને કોઈ પણ જાતની શારીરિક હાનિ થશે તો એની તમામે તમામ જવાબદારી પશ્ચિમ કચ્છ પોલીસ ની રહેશે અને એને એ દરમિયાન અગર કોઈ પણ ઘટના બની તો સમગ્ર કચ્છ એને સાંખી નહીં લે સમગ્ર મેઘવાર સમાજ એને સાંખી નહીં લે અમે ફરી પાછો કહીએ છીએ કે અમે આને સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ આજે જ્યારે અમે અહીંયા આગળ જિલ્લા કલેક્ટર સાહેબ પાસે રજૂઆત કરવા માટે આવ્યા તો અમને તો ખબર નથી પણ એની સાથે સાથે બીજા એવા પાંચ થી છ પરિવાર અહીંયા કને કલેક્ટર કચેરીએ આવી કરી અને કલેક્ટર સાહેબને એની રૂબરૂમાં રજૂઆત કરી કોઈ કે એમ કીધું કે અમારી બે વર્ષથી અમારી દીકરી લાપતા છે કોઈ કે એમ કીધું અમારી છ મહિનાથી દીકરી લાપતા છે કોઈ કે એમ કીધું કે અમારી બે વર્ષથી દીકરી લાપતા છે તમે વિચાર કરો તો આ પોલીસ સેના માટે છે માત્ર ક્યારે રસ દાખવશે એટલે આવા ગંભીરો ગંભીર સવાલ સમસ્ત કચ્છની પ્રજાને છે ત્યારે અમે આપના માધ્યમથી જિલ્લા કલેક્ટર અને પશ્ચિમ કચ્છ પોલીસને કેવા માંગીએ છીએ કે અમારી દીકરી જીવતી છે મરલ છે કે ક્યાંક ગઈ છે અમારા ઠોસ પુરાવા અમારી દીકરી અમને એક વખત એના પરિવાર ને હાજર કરો એવી અમારી માંગ સાથે અમે ફરી પાછી જિલ્લા કલેક્ટર કચેરી સામે અમે ધરણા ઉપર બેઠા છીએ અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી બેઠા રહેશું